અમરેલી, ભાવનગર, ગીર સોમનાથની અંદર દિવાળી પછી છેલ્લા બે દિવસની અંદર જે માવઠાનો વરસાદ પડ્યો એને કારણે ખેડૂતોનો મગફળીનો પાક એ તૈયાર થવાની અણી ઉપર હતો, એ પાક સંપૂર્ણ રીતે બગડી ગયો છે. ખેડૂતોનો ચારો જે મગફળીનો પાલો હોય એ પણ બગડી ગયો છે. ગુજરાતની અંદર રાજ્ય સરકાર દ્વારા જેમ ઉત્તર ગુજરાતના ત્રણ જિલ્લાઓને તાત્કાલિક સર્વે કર્યા વગર સહાય માટેની જાહેરાત કરી છે, એ જાહેરાત સૌરાષ્ટ્રની અંદર પણ થાય. હજુ બે દિવસની આગાહી છે. ત્રણ જિલ્લાઓની અંદર માવઠું પડ્યું છે, બાકીના વિસ્તારોની અંદર પડે તો રાજ્ય સરકારે તાત્કાલિક ધોરણે ખેડૂતોને સહાય ચૂકવવી જોઈએ. બે હજાર વીસમાં ગુજરાત સરકારે જે પાક વીમા યોજના બંધ કરી છે એને કારણે સૌથી મોટામાં મોટી જો ક્યાંય નુકસાની જતી હોય તો એ સૌરાષ્ટ્રની અંદર જઈ રહી છે. આપની જાણ માટે કહું કે આખા એ દેશની અંદર પાક વીમા યોજનાનો સૌથી વધુમાં વધુ બેનિફિટ જે ખેડૂતોને નુકસાની ગઈ છે એ સૌરાષ્ટ્રના ખેડૂતોને ફાયદો મળ્યો છે. ત્યારે સરકારે આ યોજના બંધ કરી અને ખેડૂતોને પૈડા ઉપર પાટું માર્યું છે. ખેડૂતોને તાત્કાલિક નુકસાનીનું સહાય મળવી જોઈએ અને પાક વીમા યોજના ચાલુ કરવી જોઈએ, આવી અમે સૌ માગણી કરીએ છીએ. જો એક કુદરતી પ્રક્રિયા છે, રાઘવજીભાઈએ કયા સંદર્ભમાં વાત કરી, કારણ કે માવઠું કોઈ સંશોધન કરવાથી એનો ઉકેલ નથી આવતો. જે કાંઈ વાતાવરણની અંદર ફેરફારો થાય છે, પરિવર્તન થાય છે, એને કારણે માવઠા અને અતિવૃષ્ટિ થઈ રહી છે. ત્યારે એવી વાહિયાત વાતો કરવાને બદલે ખરેખર સરકારે આ માવઠું થાય કે એવી કોઈ પરિસ્થિતિ ઊભી થાય તો એના માટે સહાય ચૂકવવા માટેનો બજેટની અંદર કે કાયદાની અંદર જોગવાઈ કરવી જોઈએ. વાતાવરણની અંદર આખા એ વિશ્વની અંદર ફેરફારો થઈ રહ્યા છે. સૌરાષ્ટ્રની અંદર છેલ્લા છ થી સાત વર્ષથી વાતાવરણ થોડું ચેન્જ થયું છે, અતિવૃષ્ટિ થાય છે, માવઠાઓ પડી રહ્યા છે. ખેડૂતો માટે મગફળી, કપાસ, કારણ કે અહીંની જમીનની જે ભૌગોલિક પરિસ્થિતિ છે, જમીનનું જે બંધારણ છે એ જોતા ખેડૂતો અહીં મગફળી, કપાસ તુવેર અને સોયાબીન સિવાય વાવેતર કરે તો એમાં સફળતા મળતી નથી. એટલે વાવેતરની પેટર્ન ખેડૂતો બદલાવા માટેનો પ્રયત્ન કરે છે, પરંતુ નવા વાવેતરો આબોહવા અને જમીનને અનુકૂળ ન આવતા હોવાને કારણે ખેડૂતો મગફળી અને કપાસના વાવેતર તરફ વધારે ધ્યાન આપે છે. છેલ્લા છ વર્ષની અંદર સોયાબીન અને તુવેરનું પણ ખેડૂતો વાવેતર કરી રહ્યા છે, પરંતુ એમાં ધારી સફળતા ખેડૂતોને મળતી નથી.